જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો રાતનો. તો મિત્રો, આપણે હોટલથી આવતા રહ્યા ઘેર અને આ બાજુ આપણે રોવા પીએ દિયાબત્તી કરી દીધી. હે મારા વાર બીજના ધણી લાવી રાખજે, હે મા સતી હાચવજે માણીમાં, હે મા બહુચર શીખોતા. તો મિત્રો, હવે આપણા રહોડાવાળા રૂમમાં જઈએ. રહોડા રૂમમાં આપણે જમવાનું શું બનાવ્યું એ તમને બતાવી દઈએ. અને આ બાજુ જમવાનું ચાલુ હો, તો તમે જોઈ લો, આ બાજુ સર ઘઉંની રોટલી તૈયાર થઈ રહી છે અને સબ્જી આવી શની બનાવી? શની સબ્જી બનાવી? હા,
બટાકા, તુવેરો અને રીંગણ
હા, બટાકા તુવેર રીંગણની સબ્જી બનાવી એમ ને
અને અંદર ટામેટું.
ટોમેટો નાખ્યો. તો મિત્રો, આપણે આપણા બ્લોગમાં બને રહેજો, તો પછી આપણે મળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે ગોવિંદજીના ઘરે આવ્યા હતા અને ગોવિંદજીના મોબાઈલમાં આપણે લોગ બનાવીએ છીએ, કારણ કે ગોવિંદજી જમવા માટે બેઠા છે એટલે.
હા
તો ગોવિંદજી જમવા બેસી ગયા છીએ.
હા, તો મિત્રો, આપણે જમવા બેસી ગયા, તો તમે જોઈ લો, આ બાજુ હળદરવાળું કરી દૂધ પીએ, કપ બપ થયા હોય ને તો બધું બે મિનિટમાં મટી જાય.
હા, મટી જાય.
એવાનું ઉધરો થઈ બે દાડા એટલે ગરમ દૂધ કરી એમાં વળી નાખી હળદર.
ઓલું ઉધરો શરદી થઈ ગઈ.
ઉધરસ શરદી તો મને જબર થઈ હતી, તો મેં એક દવા ચી બીજી કરી હતી કહું
હા
હમ
કે ગરમ ડુંગળી કરી, પાણી આવે પાણી એમાં બરાબરનું પેલા ડુંગળી કટિંગ કરી નાખી, કટિંગ કરી અને પાણી ગરમ કર્યું બરાબરનું લાહી ગયું અને એમાં ડુંગળી નાખી દીધી ગરમ અને ઘણી વાર ઉકળવા દીધું, પછી એનું પાણી પી ગયો.
હા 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 હા, તો પી જાય.
ત્રણ દાડા એવું કર્યું તો ઉધરસ જતી રહી હપુચી.
હમ વાં તો લેબુ સોટા પડાવવાના બે નાકમાં.
લેબુ સોટા નાકમાં પાડવાય.
ચાલ
એક ભાઈએ દવા બતાવી કે તમે લેબુ સોટા કે નાકમાં પાડશો ને બે નાકમાં તો કે બીજા દાડા શરદી મટી જાય.
હા હા હા,
તો તો આપણે રિયલી ખતરો કરીએ તારે, બરાબર?
હમણાં કરીએ એ કટ લેજો કટમાં બરાબર.
રિયલી કરીએ. હા હા, રિયલી વળી સારું વળી
એ જ કરવું.
જોઈએ વાર મટક નહીં.
મટક નહીં મળતું વાત કરે કે આવો છે ને મટી જાય.
મટી જાય મટી જાય. પણ મેં તમને કીધું ને એ દવા અને એક આ દવા કરો, બાકી બી
હા,
ખાઈ ના
ફરક પડી જાય. આવો ખાઈને આવો, ખાઈને આવો.
ચાલી લીધું. શું બનાવેલું?
હેલો, ખાવું હોય તો બેજો.
ખાવામાં બનાવ્યું હતું રગડા ખીચડી અને દૂધીનો હલવો, કારણ કે આપણે ગીતાબુનને આવવાના હતા પણ ગીતાબુન નહોતા આવ્યા,
રગડા ખીચડી, બીજીનો લો
હમ
કોણ આવ્યું?
પરવીનસિંહને આવ્યા હતા, તે એમને ટિફિનને ભરી આલ્યું ને તે લઈ ગયા
એ આવે પરેજી
હા,
કે તો
તો ઘેર લઈ ગયા તો બજારમાં.
બજારમાં કે હવે ખાવું નહીં તો જઈને ખાવું, કોઈ વાંધો નહીં.
અને ચો જે ઘરના અંગાત છે.
હવ
હમ બધોય.
ના બધા નહીં ગયા.
તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો પછી આપણે અંબાજી. મિત્રો, આ બાજુ આપણા સંકેત આવી ગયો ટિફિન લઈને. એ હું લઈને આવ્યો ભાઈ, હું લઈને આવ્યો કે? હા, હું લઈને આવ્યો કે ટિફિન લઈને આવ્યો? હા, ઓય અહીં ના ચડા પડે, ઓય ચડાવડાવું પડે પડે. જો એના ગલ્લામાં ચડી ગયા ને ઉપાડી ઉપાડી તોડવાનું ચાલુ કરી દીધું. હા, ખાવાની તાર? હે, ખાવી ખાવાની તોડી આલો. લે, આ આ મિલ દે, મિલ દે, હું તોડી લે, તોડી આલું.
તો મિત્રો, ગોવિંદભાઈ આજે આવી ગયા છે આપણી દુકાને ગોટા બનાવવા.
ટીકડી ટીકડી ભાઈ, ટીકડી બનાવવાની છે.
ટીકડી ટીકડી એટલે ગોટા પાડીને પછી ટીકડી બનાવશે એની.
ટીકડી ટીકડીની તૈયારી થઈ રહી છે. હા, તો બાજુ આપણે તૈયારી થઈ રહી છે.
હા.
તો આજે આપણે બનાવવાના છે. આપણે આજ બની ગયા કારીગર. બાજુ આપણા ચાનો કારીગર નવો રાખી દીધો ચાલવા માટે.
વિડીયો
બધાને ચા પાઈ દેવાની હરીત, બરાબર? અને રમકાવું કરો,
સિમેન્ટ સિમેન્ટ ઉંદેડાની દવા.
લગાવો.
હા, ઉપર સોપડવાની છે.
હા, સુપડી થોડા કરી નાખો કાળા હોય તો. બસ બધાને પીધી શા કપ ભર્યા?
જેટલા મોણો એટલા.
હા, તો આપણા હોટલે આપણે નાસ્તો મંગાવી દીધો. હા, અમારા એક મિત્ર આવી તો એકલા ખાતા નહીં, એટલે એકલા ઓછી મજા, એટલે સ્પેશિયલ નાસ્તો લઈ અને આવતા નહીં હોય તો એ બે જણા બેસી ગયા નાસ્તો કરવા. તો જોઈ લો, ટીકડી ગોટા અને કઢી
હમ
એમ હારાય ને ગરમ ગરમ લાય નહીં.
ગરમ ગરમ એક નંબર.
હા, પૈસા કરવા એ ઉભો રે, લા નહીં ઉતારતો. મિત્રો, આપણે દુકાન વધારવાની તૈયારી કરી હતી અને આ બાજુ આપણા માહીભાઈ આવી ગયા. બોલો માહીભાઈ, ચલો જીયા.
બસ મજા. શોરૂમ ત્યાં
હા, જઈને આયા કે હવે જવાનું?
આ ઘરે ફ્લેટ ફ્લેટ ઉપર.
ઘેર એક્ટિવા લે? હે, ફ્લેટ ઉપર ઘેર તો ડીસા કાલ જાઓ,
આજ શનિવાર, કાલ શનિવારે
કાલ શનિવાર કાલ જાઓ એમ ને?
જોઈએ. કાલ હોજે કદાચ જવાનું સેટ થાય જોઈએ.
આ હા, તાર પેલો ભાઈ તાર ભાઈ નોકરી કરે, કોણ ગોટા ખાવા આજે સવારે આવ્યો હતો.
કોણ, નરેશ?
હા, નરેશ આપણો શું કહો વાગડો
નરેશનું ગામ આપણે આ રહ્યો કોઈટા.
કોઈટા, કોઈટા, હા, કોઈટાથી આવ્યો હતો. કોઈટાથી સવારે વકણ આવ્યો, પછી મને કે ગોટા ખાવાય, મને કે મોય લેતો કે હું એકલો નહીં કહું. હું કશો વાંધો નહીં, આપણે બે જણા ખાઈએ, બીજું કરીએ તાર કે મને કે એકલા શરમ આવે, એકલા મજા ના આવે. પછી બે જણા ડીશો મંગાવી ગોટાની, પછી ગોટાની ટીકડી ખાતા હતા.
એવું
તઈ જમ આવો બીજો આવતા નહીં.
લેટ થઈ જાય, બીજું કોઈ નહીં. આવું શું કરું?
તમે થોડા સવારે વહેલા આવો છે, મોડા આવો તા.
પણ ત્યાં કસ્ટમર હોય ને.
ચા પડી, ચા પીવી?
ના, ચા નહીં પીવી.
તાણ
આજ જમવા જવું ડાયરેક્ટ.
ડાયરેક્ટ જમવા છો રૂમ ઉપર કે હોટલમાં?
હમ કોઈ નક્કી ના હોય. ક્યારેક રૂમ પર ખાવાની ઈચ્છા થાય, રૂમ પર બનેલું હોય, બહાર ખાવું બહાર.
હા, એવું જો ખાવ ખાઈ લેવાનું નહીં. શું ચાલે ધંધામાં હાલ?
મોજે મોજ.
મોજે મોજ. તો બરાબર. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. થોડો તાન આવજો તાન, જા તો કાલ મળીએ હેડો. મિત્રો, આપણે દુકાનથી આવતા રહ્યા ઘેર અને આ બાજુ માતા દિયાબત્તી કરી દીધી અને આ બાજુ સંકેત આપણા અગરબત્તી કરે. બોલો, નામ બોલો. રોમાપીર નામ લે. જય રોમાપીર. હા, જય સતીમાં. હા, તો મિત્રો દર્શન કરી લો. એ મારા બાર બીજના ધાને, એ મા સતી લાજ રાખજો. હા, તારે હું ચોપી દઉં માતાજી અગરબત્તી હો. હા, ઓકે. ગટ્ટી હાલ ના લેવાય, ગટ્ટી પછી. હા, ગટ્ટી ના લેવાય. હા, આપણે જવાનું છે મંચુરિયન લેવા જવાનું. લે મમ લેવા જતા મમ નહીં ખાવાનું? મંચુરિયન ખાવાનું તાર? મમ ખાવું? બે જણા બાઇક લઈને જઈએ. હા, જાવું ને બાઇક લઈને? હે, લઈ ચો હંતાઈ ગયો પાછો આય. શું ગયો? અલ્યા, તને હંતાઈ ગયો અલ્યા. કઈ બોલવું તાર? જય જય માતાજી, જય માતાજી મિત્રો કેવું છે? પેલા બોલ દે બોલ. જય માતાજી મિત્રો, ફટાફટ લાઈક કરજો, શેર કરજો. કાંઈ કાંઈ બોલજી. એ બોમ્બ તો ફોડ, બોમ્બ ફોડજી, બોમ્બ ફોડ, બોમ્બ ફોડ, બોમ્બ ફોડ, બોમ્બ ફોડ. આ બો આ બોમ્બ ફોડ, બોમ્બ ફોડજી, બોમ્બ ફોડ.
સંકેત, એ સંકેત, શંકુ, સંકેત ફોન ફોડજે બેટા.
હા, ફોડ્યો. ફરીથી ફોડ.
ફેરથી ફોડવા મારો છોકરો ડાયો. એમ નહીં, આમ હમણાં ફોડ્યો.
ઠૂમ.
ફોડ. ઓયા તો મારો છોકરો દોડીને આવતો રહ્યો.
હા, ફૂટ્યો ફૂટ્યો. લડો, આપણે જીને આવતા રહીએ.
ઓયા ઓયા મા જોડે
જા જાવ તો જા.
ઓયા માં બોલાવે. તું જો કાં હેડે મન કે મમ લે આજે તાર ખાવાનું.
મમ લાજી લેટ, તને તૈયાર થઈ જા. મમ લેવા જવું? લડો, તને તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણે આવી ગયા મંચુરિયન લેવા. તો આ બાજુ મંચુરિયન તૈયાર થઈ રહી છે, મંચુરિયન નૂડલ્સ. અને આ બાજુ છે આપણા હરિભા પાર્લર. તો હરિભાના પાર્લરના બાજુ આપણે આવી ગયા. હા, વાવ તો રે, આવી તો જઈ વાવ તો રે.
તો આ બાજુ તૈયાર થાય આપણો મંચુરિયન. ઓમ રહીને, ઓમ રહીને, ઓમ રહીને, એથી આવતો રે, એથી આવતો રે. એ લાઈટ કરંટ આવશે, આ બાજુ રે. બધા આ ખુરશી બે જા, એ ખુરશી બે જા, એ ખુરશી બે જા. હા, ના, મારે બે મારા ઓર્ડર ચાલુ. તો મિત્રો, આ બાજુ આપણે બનાવવાનું કામકાજ ચાલુ હોય અને અનિલજી અમારા પડ્યા બીમાર.
પહેલી વાર બનાવવા આવ્યો તમે યાર.
હા, ચમ પહેલી વાર બનાવવા આવ્યા? હા, આ તો અનિલ તો ગયો. અરે હા,
બધું પણ કહેવાનો મતલબ શું?
અનિલ મોમાં ના હોય તો જ બનાવે.
એવું એમ. એ એ જો જાય અનિલ મામા
મમ્મી બીમાર છે, દાખલ છે.
બીમાર પડ્યા. હા હા, તારી ભડકો છો. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. પછી આપણે ઘેર જઈ અને પછી મળીએ. આપણા મંચુરિયન થઈ ગયું તૈયાર, મંચુરિયન નૂડલ્સ. અલે આવું કઈ? હા, ચોકણ એ નહીં ગયો, એ નહીં ગયો. આ બધા હરીફા પાર્લર હજી. હા હા, પાર્લર કોનું? પેલા હરીફા ઉપર જઈ, પેલા હરીફા ઊભા, અરે ઊભા રહ્યો હરીફા ઊભા છે, પેલા ઊભા ના. લે, મંચુરિયન તૈયાર થઈ ગયું એટલે ઉતરે ને ઉતરે. તો આપણા બ્લોગમાં બને રહેજો. આપણે ઘેર જઈને પછી મળીએ. હા, કૂદ પડે લેડ. હા, પાણી લેડ આવતો, તૈયાર થઈ ગયું. તો મિત્રો, આપણે મંચુરિયન નૂડલ્સ લઈ અને આપણે આવતા રહ્યા ઘેર. અને આ બાજુ સંકેત ખાય છે લોલીપોપ. લોલીપોપ ખાઈ હે. અને આ બાજુ આપણે નીકળે છે મંચુરિયન નૂડલ્સ, અને આ બાજુ સબ્જી, રોટલી, અને આ બાજુ હા, હું મસ્ત હે, હું મસ્ત. હા, લોલીપોપ મસ્ત કે મંચુરિયન મસ્ત? બધા ખાવું નહીં? હા હા, તો ખાવાનું આવતો રે. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. આપણે ખાઈને પછી મળીએ. હા હા, ચોખા ભૂતા. હા, ત્યાં આગળ જુઠ્ઠા તથા ભૂતા પર બોલવું નતું. કોઈ કહેતો હતો કે જય માતાજી મિત્રો નતો કહેતો.
જય માતાજી.
આપણે क्या है?
આ છે લોલીપોપ, બતાવજી. આ છે, હા, અમે ખાધો.
આતે લોલીપોપ.
આ છે મારા પાના બૂટ.
આજે મારા પાડો બૂટ.
હા, આ
તાર કેટલું એટલું ચાલશે.
હા દાદા ખાવ નહીં
સંકેત.
તમે બધું પાવ.
ચાલશે મારે. હા, ફોટો પાડું બને, ફોટો પાડું.
ઓ જય માતાજી મિત્રો, જીએસ વ્લોગમાં તમારું સ્વાગત છે. સંકેત જો લોલીપોપ ખાય હ. અને સંકેત તા ભા ચો જે સંકેત
આજા.
એ તા ભાઈ.
હા, પપ્પી કરી. હા,
અને સંકેત તું તા ભાની વાટ જોઈ નીકળ બેસી જ રહ્યો કે મારા ભા આવીને તરત હું બાઈક ઉપર બેહીને ઘેર આવું.
ઓહો ને ઓકે.
વ
હા, રોડ એમ નહીં, રોડ ઉપર વાટ જોઈને બેસી જ રહ્યો હોય કે માર ભા ચાણા આવી અને હું તરત જ ભાના અંગાત આવી જઉં.
વાર જોઈને બેઠો હોય કે ભાઈ ચાણો આવે ચાણો હું જઉં.
નહીં સંકેત, ભા બહુ વાલાય તને?
ઓવા કે ઓકે ઓકે ઓવા કે
સંકેત આ બાત તકજે, ભા બહુ વાલાય.
વ
હા,
કાઢી બોલ, કાઢા કાઢા મુજબ ઉંગળી કાઢ લે, કાઢી બોલ.
મોઢામાં કાઢ દે લોલીપોપ, વધારે ના ખવાય, શરદી થાય બેટા.
તને ભા વાલા કે નહીં વાલા?
લાલાઈ.
લાલા હે, વાલા હે, દિલ
અને સંકેત
લાલાઈ લાલાઈ લાલાઈ.
દિલથી વાલા હે, દિલથી વાલા.
ના. દીક લાલા.
અને સંકેત તું બાર મંદિરમાં જોઈ?
વ
બાર મંદિરમાં હું શીખવાડી?
એક એક.
એક એકી.
બગડ બે.
બગા બે.
પછી
બગા ત્રણ.
અને હું નાસ્તો આલી બાર
પછી
પાંચ પાંચ.
મંદિરમાં?
ચોકડ ચોકડ તો ગયો.
હે સંકેત, બાર મંદિરમાં હું નાસ્તો આલી તને?
પાંચ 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 પાંચ.
નાસ્તો બોલો હેડ, હું આલી?
નાતો.
ખીચડી.
આલી કંકોડા વાલી
ખીચડી આલી.
કે ખીચડી આલી છે, ચણા આલી છે,
ઈતી આતી તાર.
ભજીયા મુઠ્ઠી આલી છે,
બધાલીથી મોટી આતી.
રોટલી આલી, બટાકા શાક આલી.
લુગલી આલી. પોતે કાંટેક્ટ નહીં કહું.
નહીં ખાવું નહીં તો ગેસ થઈ જાય, ગેસ થઈ જાય તો અમારે ગેસ થઈ જાય કે નહીં ખાવું કે બટાકા શાક તો સારું ભાઈ, આપણા બના કોઠાનું ગૌરવ કહેવાય. બના કોઠાના ગૌરવને ભૂલાય નહીં, ખાવું પડે. તો મિત્રો, સંકેત ચડ્યો મસ્તી અને આપણે આટલી છીએ આપણા વિડીયોનો એન્ડ. તો આપણી જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બધા મિત્રોને જય માતાજી અને જય બાબા. આ છોકરો મસ્તી ચડ્યો અમારે, જોઈ લો વાગે ને તાર.
એવું વાગે ને જરા વગાડી બે હજાર રોવા માંડ્યા.
ના રોવા બેટા, એ તો ભૂલથી વાગી ગયો ને.
બંધ થઈ જાય તો તો ના રાખી દે.
જય માતાજી કહી દે મિત્રોને, જય માતાજી કહી દે.
જય માતા કે જય માતા કે જય જય માતા કે જય માતા કે જય માતા કે જય માતાજી મિત્રો, કાલે મળશું, કાલે મળશું, કાલે મળશું કે
આપણે કહી દે, મારો છોકરો ડાયો હેડો. કહી દે, કહી દે, મારો છોકરો ડાયો. કહી દે જય માતાજી કહી દે. કહી દે આ બાત તક જો કેમેરા હું કહી દે.
કાલે મળશું કહી દે.
હા,
તો મિત્રો સંકેત મંદુ મંદુ બોલે કે કાલે મળશું. તો મિત્રો આપણા વીડિયો આપણે કરીએ છીએ.
બાય કરો હેડો, બાય કરો, બાય કર દે.
તો બધા મિત્રોને જય માતાજી, જય બાબા ની કહી દે.
જય બાબારી કહી દે. હા, જય બાબારી.
કટ મારો.